તો કોંગ્રેસ નેતા અમિત ચાવડાની બ્રિજ દુર્ઘટના, હજારો લોકો આ બ્રિજ કરે છે. વારંવાર આ બનાવ કેમ બને છે તેવો સવાલ કરવામાં આવ્યો છે. બ્રિજ બંધ તેવો પણ સવાલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાની બ્રિજ દુર્ઘટના પર પ્રતિક્રિયા. રોજ હજારો લોકો આ બ્રિજ પર અવરજવર કરે છે. વારંવાર આવા બનાવ કેમ બને છે આ સવાલો પણ ચાવડાના સામે આવ્યા. બ્રિજ બંધ કેમ ન કરાયો તે પણ એક સવાલ છે. જો આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો, આવી સ્થિતિમાં હતો, તો આ કોંગ્રેસ નેતાની.
આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ 5 કરતા વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ. કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટી તંત્ર વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય બનાવવાની જરૂર છે? બ્રિજ જો ભયજનક હોય તો એને બંધ કરવો જોઈએ. લોકોના જીવ ગયા છે. એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે. વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત. લોકોના જીવ જવા જે શક્યતા છે, જીવ ના ગયા હોત. મને જે જાણકારી મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ એના કારણે આખા ગામમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. મારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદ છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરે.